અમરેલી જિલ્લાના જાફરાબાદમાં સુન્ની તુર્કી સમાજ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ અને મોટિવેશન કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં સુન્ની તુર્કી સમાજ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ અને મોટિવેશન કાર્યક્રમ યોજાયો, જેમાં સૌપ્રથમ નાના બાળકો દ્વારા કુરાન શરીફની તિલાવત કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ એનઆર ગ્રુપ રફીકભાઈ નરપાલી ગોવાવાડા, હાજી તાહિરભાઈ નરપાલી અને અબ્દુલ્લાભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં કુલ ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને મોટિવેશન અને ઇનામોથી પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. જેમાં બહારથી પધારેલા મહેમાનોના વરદ હસ્તે ઇનામ અને ટ્રોફી આપી પ્રોત્સાહિત કર્યા હતા. જાફરાબાદ તુર્કી સમાજ દ્વારા દસ બાર ડિપ્લોમા કરેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં બહાર ગામથી પધારેલા મહેમાનોનું જાફરાબાદ તુર્કી સમાજ દ્વારા ફૂલહાર તેમજ પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ અને આગળ વધી સમાજનું ગૌરવ વધારવા આહવાન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે, આગળ વધે અને તુર્કી સમાજનું ગૌરવ વધારેલા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને સમાજના દાતા દ્વારા દરેક વિદ્યાર્થીઓને રોકડ રકમ તેમજ ટ્રોફી ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ દ્વારા સમાજના વિદ્યાર્થીઓ સમાજનું ગૌરવ વધારે અને સમાજમાં ઉપયોગી બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. જેમાં નવા બંદર, દીવ, સાવરકુંડલા, અમરેલી, મહુવા, રાજુલા, ભાવનગર જેવા શહેરોથી મુસ્લિમ સમાજના આગેવાનોએ સ્પીચ આપી વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા હતા. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે કેવી રીતે આગળ વધવું તે વિશે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સન્માન સમારોહમાં નગરપાલિકાના સદસ્ય, પત્રકારો, સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સોહિલ બમાણી, જાફરાબાદ, અમરેલી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
આપનું નામ?
એડવોકેટ રાજુભાઈ જોખિયા, રાજુલાવાળા. જાફરાબાદ સુન્ની તુર્કી જમાત દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ આ બીજો રાખવામાં આવેલો બીજા વર્ષમાં, અને તેમાં ભાવનગર, રાજુલા, મહુવા, નવાબંદર વગેરેના મહેમાનો પધારેલા. આ જે કાર્યક્રમ છે તેમાં ધોરણ દસ તથા બાર તથા ડિપ્લોમા તથા મેડિકલમાં જે વિદ્યાર્થીઓ પાસ થયેલા છે તેઓનું સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવેલો અને વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પ્રોત્સાહન મળે અને સમાજ દ્વારા જે વિદ્યાર્થીઓને જરૂરિયાત હોય તે પૂરી પાડવા અને વિદ્યાર્થીઓનું સન્માન કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તેમાં સમસ્ત તુર્કી સમાજે ખૂબ સાથ અને સહકાર આપેલો, તેમજ તેમના દાતાઓ તેમજ સમાજના આગેવાનો તેમજ પૂરા સમાજે સાથ અને સહકાર આપેલો અને ભવ્ય કાર્યક્રમ કરેલો.
કરીમ નરપાલી ગોવાવાળા, સુન્ની તુર્કી મુસ્લિમ જમાત તરફથી જે જાફરાબાદની અંદર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો. દસમા, બારમા ધોરણમાં તથા ડિગ્રીની અંદર ટોટલ વિદ્યાર્થીઓ ઓગણચાલીસ વિદ્યાર્થીઓ હતા, એનું સન્માન કરવામાં આવ્યું. એની અંદર ભાવનગરથી, વેરાવળથી, નવાબંદરથી, રાજુલાથી, અમરેલીથી મહેમાનો પધારેલ અને બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરેલ.